ઓમ શ્રી પરમાત્મને નમઃ. આગલા શ્લોકમાં ભગવાને દ્વંદ્વ મોહથી મોહિત થવાવાળાની વાત બતાવી. હવે આજના શ્લોકમાં દ્વંદ્વ મોહ રહિત થવાવાળાઓની વાત કહે છે. તો ચાલો આપણે આજનો શ્લોક, શ્લોક ક્રમાંક અઠ્યાવીસ છે, શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય સાતમો, જ્ઞાન વિજ્ઞાન યોગ. શ્રી ભગવાનુવાચ યેષાં ત્વંતગतं પાપૈ જનાનાં પુણ્યકર્મણાં તે દ્વંદ્વમોહનિર્મુક્તા ભજન્તે માં દૃઢવ્રતાઃ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ જોઈએ. યેષામ એટલે જે, તુ એટલે પરંતુ, પુણ્યકર્મણામ એટલે ઉત્તમ કર્મોનું આચરણ કરનારા મનુષ્યો, અંતગતમ એટલે નષ્ટ થઈ ચૂક્યા છે તે, દ્વંદ્વમોહ એટલે દ્વંદ્વમોહ, નિર્મુક્તાહા એટલે મુક્ત થયેલા મનુષ્યો, દૃઢવ્રતાહા એટલે દ્રઢ નિશ્ચય થઈને, મામ એટલે મને, ભજંતે એટલે ભજે છે. આ શ્લોકનો અર્થ ગુજરાતીમાં ભાષાંતર જોઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, જે પુણ્ય કર્મવાળા મનુષ્યોનું પાપ નાશ પામ્યું હોય તેઓ રાગ દ્વેષાદિ જોડકાના મોહથી છૂટી દ્રઢ નિશ્ચયવાળા થઈ મને ભજે છે. હવે આપણે જોઈએ કે સાધક સંજીવનીમાં રામ સુખદાસજી મહારાજ આ શ્લોકનું વિવેચન કેવી રીતે કરે છે. તો મહારાજ કહે છે કે દ્વંદ્વ મોહથી જે મોહિત મનુષ્યો ભક્તિ નથી કરતા અને જે દ્વંદ્વ મોહથી મોહિત નથી તેઓ ભક્તિ કરે છે. એટલા માટે અહીં ભગવાને તું એમ પદ આપ્યું છે. જે મનુષ્યો એવું વિચારે છે કે અમારે તો ભગવાનની પ્રાપ્તિ જ કરવાની છે, ઉદ્દેશ્યને ઓળખી લીધો છે, જેઓને ઉદ્દેશ્યની સ્મૃતિ આવી ગઈ છે કે આ મનુષ્ય શરીર ભોગ ભોગવવાને નથી, પરંતુ ભગવાનની કૃપાથી એમની પ્રાપ્તિને માટે મળ્યું છે, એવો જેઓનો દ્રઢ નિશ્ચય થઈ ગયો છે તે મનુષ્યો જ પુણ્યકર્મા એમ કહેવાય છે. અંતગતમ પાપમ કહેવાનો ભગવાનનો ભાવ એ છે કે જ્યારે એ નિશ્ચય થઈ ગયો કે મારે ભગવાનની તરફ ચાલવાનું છે, તો એ નિશ્ચયથી ઈશ્વરાભિમુખ થવાથી વિમુખતા ચાલી ગઈ, જેનાથી પાપોની જડ કપાઈ ગઈ, મૂળિયા કપાઈ ગયા. કેમ કે ભગવાનની વિરુદ્ધ જ પાપોનું મુખ્ય કારણ છે. સંતોએ પણ કહ્યું છે કે દોઢ જ પાપ છે અને દોઢ જ પુણ્ય છે.
ભગવાનથી વિમુખ થવું એ પૂરું પાપ છે અને દુર્ગુણ દુરાચારમાં લાગવું એ અડધું પાપ છે. એવી જ રીતે ભગવાનની સન્મુખ થવું એ પૂરું પુણ્ય છે અને સદ્ગુણ સદાચારોમાં લાગવું એ અડધું પુણ્ય છે. આનો અર્થ એમ સમજવો જોઈએ કે જ્યારે મનુષ્ય ભગવાનને સર્વથા શરણે થઈ જાય છે ત્યારે તેના પાપોનો અંત આવી જાય છે. એક ભાવ એવો પણ છે કે મનુષ્ય સાચા હૃદયથી એ દ્રઢ નિશ્ચય કરી લે છે કે હવે પછી હું કદી પાપ નહીં કરું, તો તેના પાપો નષ્ટ થઈ જાય છે. હવે થોડુંક આગળ વધીએ તો ભગવાને પદ મૂક્યું છે, તે દ્વંદ્વ મોહ નિર્મુક્તા ભજન્તે માય દૃઢવ્રતા. એટલે કે જે દ્વંદ્વરૂપી મોહનો ત્યાગ કરીને અને દ્રઢ નિશ્ચયવાળા જે મનુષ્ય છે તે ભગવાનની ભક્તિ કરે છે. અને દ્વંદ્વ કેટલી જાતના હોય તો એમાં રામસુખદાસજી મહારાજ વર્ણવે છે કે એક દ્વંદ્વ છે ભગવાનની ભક્તિ કરવી કે સંસારમાં આસક્ત રહેવું. બીજી છે વૈષ્ણવ, શૈવ, શાક્ત, ગાણપત અને સૌર, આ સંપ્રદાયોમાંથી કયા સંપ્રદાયમાં રહેવું અને કયા સંપ્રદાયમાં ન રહેવું. ત્રીજું છે પરમાત્માના સ્વરૂપના વિષયમાં દ્વૈત, અદ્વૈત, વિશિષ્ટાદ્વૈત, શુદ્ધાદ્વૈત, અચિંત્યા ભેદાભેદ વગેરે કેટલી જાતના સિદ્ધાંતો છે, એમાંથી કયા સિદ્ધાંતોનો સ્વીકાર કરવો અને કયા સિદ્ધાંતનો સ્વીકાર ન કરવો. ચોથું છે પરમાત્માની પ્રાપ્તિના ભક્તિયોગ, જ્ઞાનયોગ, કર્મયોગ, ધ્યાનયોગ, હઠયોગ, લયયોગ, મંત્રયોગ વગેરે કેટલાય રસ્તાઓ છે, તેમાંથી કયા રસ્તે ચાલવું એ એને દ્વંદ્વ થાય છે. પાંચમું છે સંસારમાં અનુકૂળ પ્રતિકૂળ, હર્ષ શોક, સારું નરસું, સુખ દુઃખ, રાગ દ્વેષ વગેરે કેટલાય દ્વંદ્વો છે. જ્યાં સુધી સાધનાના વિષયનો દ્વંદ્વ રહે છે અને સાધકમાં પોતાના પક્ષનો આગ્રહ અને બીજાઓના નિરાદર રહે છે ત્યાં સુધી સાધકને ભગવાનના સમગ્ર રૂપનો અનુભવ નથી થતો. એટલા માટે આદર તો બધી પદ્ધતિઓનો અને બધી નિષ્ઠાઓનો કરો, પરંતુ અનુસરણ પોતાની પદ્ધતિ અને નિષ્ઠાનું જ કરો, તો એથી સાધના વિષયનો દ્વંદ્વ દૂર થઈ જશે. આજે બધા જે ધર્મમાં પોતે છે એ ધર્મમાં બીજો વ્યક્તિ પણ કેવી રીતે ખેંચી લાવીએ, એને કેવી રીતે આપણો ધર્મને સ્વીકારવાનું અનુગ્રહ કરીએ એ એની પાછળ પડ્યો છે, પણ એવું કરવું જોઈએ નહીં. ભગવાને આની અંદર ચોખ્ખું કહ્યું છે કે બધા જ ધર્મો સારા જ છે, પરંતુ રસ્તાઓ અલગ અલગ છે, જવાનું છે એક જગ્યાએ, બ્રહ્મ તત્વ જ્યાં છે, જે સનાતન સત્ય છે ત્યાં જ જવાનું છે. એટલે કે પોતાનો ઉદ્ધાર જાતે કરવાનો છે, પરંતુ રાગ દ્વેષ રહિત થઈને કરવાનું છે. ધર્મ કરો, પણ ધર્મની અંદર પણ રાગ દ્વેષ અત્યારે ફૂલ્યા ફાલ્યા છે, પણ એમ આપણે નથી કરવાનું. જે પણ ધર્મ છે એ બધા જ ધર્મો સરખા છે. આથી મનુષ્ય માત્રે પોતાના કલ્યાણનો વિચાર કરવો જોઈએ. શાસ્ત્રોમાં, સંતવાણીમાં અને ગીતાજીમાં પણ એ વાત આવે છે કે પાપી મનુષ્યો ભગવાનની ભક્તિ નથી કરી શકતા. પરંતુ આ એક સ્વાભાવિક સામાન્ય નિયમ છે કે પાપીએ ગમે તેટલા પાપ કેમ ન કર્યા હોય, એ પાપી મનુષ્ય ભગવાનથી વિમુખ કરી જ નથી શકતા, કારણ કે જીવ સાક્ષાત ભગવાનનો જ અંશ છે. આથી તેની શુદ્ધિ પાપોના આવરણથી ભલેને ઢંકાઈ જાય, પરંતુ ભૂસાઈ શકતી નથી. દુરાચારીમાં દુરાચારી મનુષ્ય પણ જો દુરાચાર છોડીને ભગવાનના ભજનમાં લાગી જાય તો તે બહુ જ જલ્દીથી ધર્માત્મા ભક્ત બની જાય છે. ક્ષિપ્રમ ભવતિ ધર્માત્મા. બસ આજે આપણે અહીં શ્રી કૃષ્ણાર્પણમસ્તુ કરીએ. જો આપને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આપણી ચેનલ છે ધાર્મિક. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ.